આજે હું શેર કરીશ તમારી સાથે પૂના મિસળ બનાવવાની રેસીપી. તો એ આગળ મગ અને મઠને મેં ફણગાવી લીધા છે આ રીતના. હવે આપણે પૂના મિસળ બનાવીશું. હવે આપણે એમાં મગને મઠ એક કપ લઈ લીધા છે. હવે કુકરમાં એડ કરીને બાફી લઈશું. અહીંયા મેં મગને મઠ લઈ લીધા છે. અહીંયા એક કપ લીધા છે. તો હવે એની અંદર જેથી ચણા છે, પછી વટાણા છે, એ બધું એડ કરી શકો છો. મેં અહીંયા આગળ મગ ને મઠ એડ કર્યા છે. તો હવે થોડું પાણી એડ કરીશું આપણે. તો અહીંયા અડધો ગ્લાસ મેં પાણી એડ કર્યું છે. હવે થોડી હળદર એડ કરીશું. થોડું મીઠું એડ કરીશું. હવે મિક્સ કરી લઈશું. અને ફાસ્ટ ગેસે આપણે એકથી બે વિસલ વગાડી લઈશું, જેથી આપણા મગ ને મઠ ઓગળી ના જાય એ રીતની. હવે આપણે સીટી વગાડી લીધી છે એક, આપણે ચેક કરી લઈશું. તો આપણા મગ ને મઠ સરસ એવા બફાઈ ગયા છે. જોઈ શકો છો. હવે મિસળ આપણે બનાવી લઈશું. હવે આપણે કઢાઈમાં તેલ લઈ લઈશું. તો અહીંયા આગળ મેં બે મોટી પરી તેલ લઉં છું. અહીંયા આપણે તેલને ગરમ થવા દઈશું. હવે તેલ ગરમ થઈ ગયું છે, આપણે ઝીણી કટ કરેલી બે ડુંગળી એડ કરીશું. અને શેકાવા દઈશું ડુંગળીને આપણે. હિંગ એડ કરીશું પાંચ ચમચી અને શેકી લઈશું આપણે એને. હવે ડુંગળી થોડી કૂક થઈ ગઈ છે. હવે આદુ અને લસણ એડ કરીશું, એની પેસ્ટ એક એક ચમચી. અને મિક્સ કરી લઈશું. અને સહેજ મીઠું એડ કરીશું, જેથી વહેલું કૂક થઈ જાય. ડુંગળી શેકાઈ ગઈ છે, હવે ટામેટાની પ્યુરી એડ કરીશું. તો અહીંયા મેં બે ટામેટા લીધા છે અને મિક્સ કરી લઈશું આપણે. અને શેકાવા દઈશું. હવે સરસ આપણે એવું શેકાવા દઈશું, પછી બીજા મસાલા એડ કરીશું. હવે આપણી પ્યુરી થોડીક શેકાઈ ગઈ છે, હવે આપણે અંદર મસાલા કરીશું. અહીંયા કાશ્મીરી લાલ મરચું પહેલાં એડ કરીશું આપણે બે ચમચી. ગરમ મસાલો એડ કરીશું એક ચમચી. ધાના જીરું પાવડર એડ કરીશું એક ચમચી. થોડી હળદર એડ કરીશું અને થોડુંક તીખું લાલ મરચું એક ચમચી એડ કરીશું. હવે પૂના મિસળનો મસાલો એડ કરીશું અને મિક્સ કરી લઈશું અને શેકાવા દઈશું સરસ. અહીંયા ગ્રેવી આપણે શેકાવા દઈશું સરસ, જેથી તેલ છૂટું પડે ને એ રીતની. આપણી ગ્રેવી શેકાઈ ગઈ છે અને તેલ બી છૂટું પડી ગયું છે. હવે આપણે એડ કરી દઈશું મગને મઠ બાફેલા અને મિક્સ કરી લઈશું.
હવે એમાં એક ગ્લાસ પાણી એડ કરીશું આપણે. અને બીજું થોડુંક એડ કરી દીધું હતું આપણે. હવે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું આપણે. અને સરસ એવું ઉકળવા દઈશું એને. મિક્સ કરી લઈશું. આપણું મિસળ ઉકળી ગયું છે સરસ, જોઈ શકો છો તમે. તરી બી સરસ એવી ઉપર આવી ગઈ છે. પૂના મિસળ બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરીને એને સર્વ કરી લઈશું. હવે આપણે થોડા દાના એડ કરી દઈશું અને સર્વ કરી લઈશું. અહીંયા બાઉલમાં આપણે મિસળ લઈ લઈશું. હવે અંદર એડ કરીશું આપણે ચવાણું. થોડી એડ કરીશું બુંદી આપણે અને એડ કરીશું ઝીણી સેવ. હવે એની પર ડુંગળી એડ કરીશું આપણે અને ટામેટું એડ કરીશું અને એડ કરીશું આપણે ગરી દહીં એની પર. હવે એડ કરીશું ધાણા ઉપર આપણે. હવે બંધ લઈ લઈશું આપણે. આપણું પૂના મિસળ બનીને રેડી થઈ ગયું છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.